મિત્રો, આજના વિડીયોમાં લવ સોંગ ઉપર ટેક્સ્ટ લિરિક્સવાળું સ્ટેટસ બનાવતા શીખીશું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દો.
ये कोई तरीका है भीख मांगने का?
જેવું તારું તારા ગયું મન તારી રે સંગ જીવન વિતાવો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
સૌથી પહેલાં અલાઇટ મોશન આ રીતે ચાલુ કરી લો તમારી. પછી મિત્રો, આ પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરવાનું. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ બીટ પ્રોજેક્ટ છે અને મિત્રો આ ઇફેક્ટ છે. આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં આ રીતે એડ કરી લેજો. એડ થઈ જાય પછી મિત્રો સૌથી પહેલાં આ બીટ પ્રોજેક્ટ તમારે ખોલી લેવાની. બીટ પ્રોજેક્ટ ખોલશો તો મિત્રો આ રીતે તમારે ફોન્ટ મિસિંગનું ઓપ્શન આવશે. જોઈ લો મિત્રો આ રીતે, બરાબર. તો તમારે શું કરવાનું, આ ઓકે કરી દેવાનું. આ રીતે ઓકે કર્યા પછી મિત્રો આ રીતે આગળ જવાનું તો નીચે એક સોંગ જોવા મળશે અને મિત્રો એક ગ્રુપ જોવા મળશે, બરાબર. તો આ ગ્રુપમાં ટેક્સ્ટ લિરિક્સ છે, જોઈ લો મિત્રો, આ ગુજરાતીમાં કમ્પ્લીટ લખેલું આવે છે. પછી મિત્રો તમારે શું થશે, તમારે આ રીતનું લખેલું આવશે. હું તમને બતાવી દઉં, તમારે આ રીતે કોડમાં લખેલું આવશે. તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારે એક ફોન્ટ ડાઉનલોડ કરવાનો. મારી ટેલિગ્રામ ચેનલમાં ફોન્ટની લિંક આપેલી છે, ત્યાંથી ડાઉનલોડ કરી તમારી અલાઇટ મોશનમાં એડ કરી લેજો, બરાબર. તો સૌથી પહેલું કામ શું કરીશું આપણે, આ જે ગ્રુપ છે ગ્રુપ એની પર ક્લિક કરીશું. ઉપર ત્રણ લીટામાં જશું. આ રીતે ત્રણ લીટામાં જઈને તમારે છેલ્લું ઓપ્શન અનગ્રુપનું છે ને એની પર ક્લિક કરી દેજો. આ રીતે જેવું તમે અનગ્રુપ ઉપર ક્લિક કરી આ રીતે નીચે જશો તો આપણા ટેક્સ અહીંયા તમને ચોખ્ખા દેખાશે, એટલે કે છૂટા પડી જશે, બરાબર. તો તમારે શું કરવાનું, જે જે ટેક્સમાં તમારા આ રીતે ગુજરાતી ના આવે, તમારે તો ધારો કે બધા ટેક્સમાં નહીં આવે તો બરાબર, તો ટેક્સ ઉપર ક્લિક કરી દેજો. આઇકન ડબલ એમાં જતા રહેજો. ડબલ એમાં જઈ ઉપર જોઈ લો મિત્રો, આ ફોન્ટ મિસિંગ આવશે, બરાબર. તમારામાં નહીં હોય તો આ ફોન્ટ ઉપર ક્લિક કરજો. તમારે શું કરવાનું, આ ફોન્ટ એડ કરવાનો. છેલ્લે બાણું લખ્યું હશે, બરાબર. જેટલાય નંબર હશે ને છેલ્લે બાણું, એ ફોન્ટ મારી ટેલિગ્રામમાં છે, અહીંયાથી ડાઉનલોડ કરી લેજો. તો એ ફોન્ટ ઉપર ક્લિક કરશો, આ રીતે કમ્પ્લીટલી ગુજરાતી થઈ જશે. આ વ્યૂ ઓલ ફોન્ટ લખ્યું છે એની પર ક્લિક કરી ફોન્ટ એડ કરવામાં જજો, બરાબર. સૌથી પહેલાં પછી અહીં ખરા નિશાન ઉપર ડબલ ક્લિક મારી દેજો. પછી આગળ જજો, આપણા જેટલા ટેક્સ છે એમાં તમારે આ રીતે સેમ પ્રોસેસ કરવાની છે, બરાબર. જોઈ લો મિત્રો, આ રીતે આગળ જતું જવાનું અને આપણા સેમ પ્રોસેસ ટેક્સ લગાવતું જવાનું. આ રીતે તમારે શું કરવાનું, કમ્પ્લીટલી આ રીતે ટેક્સ ઉપર ક્લિક કરી તમારે કમ્પ્લીટલી ટેક્સ ઉપર ક્લિક કરી ડબલ એમાં જઈ તમારા આ ફોન્ટનો ઓપ્શન આવી જશે, બરાબર. તો એની પર ક્લિક કરી આ રીતે ફોન્ટ સિલેક્ટ કરી લેજો. તો જોઈ લો મિત્રો, આ બસી મિત્રો આગળ જશો તો જોઈ લો પંદર પોઈન્ટ જીરો જીરો પર એક ટેક્સ આવશે, એમાં લખ્યું હશે કમ્પ્લીટલી આ રીતે તમે ટેક્સ એડ કરશો એટલે મનદીપ એડિટ એવું લખ્યું હશે, બરાબર. તો તમારે સિમ્પલી શું કરવાનું, અહીંથી એની આંખ અહીંથી બંધ કરી દેવાની અને આઇકન આ ટેક્સમાં ડિલીટ કરી દેવાનું અથવા તો અને આ બીજું તમારું નામનું ટેક્સ લખી આઇકન ગોઠવી દેવાનું, બરાબર. કમ્પ્લીટલી એટલું કરી દેવાનું. આ તો આ રીતે તમારા બધા ફોન્ટ તમારા ટેક્સ ગુજરાતીમાં ગોઠવાઈ દેવાના, બરાબર. પાછળ જશો તો કમ્પ્લીટલી આ ઇમોજી આ રીતે કમ્પ્લીટલી સેટ કરીને મેં તમને આપ્યા છે, બરાબર. એમાં કંઈ કરવાની તમારી જરૂર નથી. હવે મિત્રો શરૂઆતમાં આવી જાઓ.
શરૂઆતમાં આવ્યા પછી મિત્રો પ્લસ ઉપર ક્લિક કરો, મીડિયમ જતા રહો આ રીતે. મીડિયમ ગયા પછી મિત્રો તમારે શું કરવાનું, તમારે એક ફોટો લેવાનો, બરાબર. તો ફાઇલનું તમારે જે પણ ફાઇલમાં ફોટો હોય એ ફાઇલ ગોતી લેવાની. તો મિત્રો આ રીતનો એક ફોટો હું લઉં છું, બરાબર. તમે તમારી જોડે ગમે તે ફોટો હોય ને તોય ચાલશે, બરાબર. એને રોટેટ કરી દેજો, માઇનસ નેવું, પછી એડ કરી દેજો, એ તો તમને ફાવતું જ હશે. તો આ રીતે ફોટો તમારે આ જોતો હોય તો ટેલિગ્રામમાં નાખી દે, બરાબર. તો આ પ્લસ નહીં, સોરી મિત્રો, ત્રણ ડોટ ઉપર ક્લિક કરી પાંચમા નંબરનું આ ફૂલ કોમ્પ્રેસ એરિયા લખ્યું છે એની પર ટચ કરી દો, ખાલી જગ્યા પર ટચ કરી દો. આ ફોટો આટલાથી પતી જશે, બરાબર. તો આપણે છેલ્લે સુધી લઈ લઈશું. છેલ્લે જઈશું, ફોટા ઉપર ક્લિક કરી દઈશું. ફોટા ઉપર ક્લિક કરી આ ઓપ્શન ઉપર ક્લિક કરીશું, ખાલી જગ્યા પર ટચ કરીશું, ફોટાની સામે દબાઈને રાખશું, ફોટાને આપણે નીચે ખેંચી લઈશું. આપણું જે સોંગ છે અહીંયા લાવી દઈશું, બરાબર. આ જોઈ લો મિત્રો, આ આપણું સોંગ અને આ ફોટો આટલા લાવી દેવાનો કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો, તો આ ઉપર તમારા કમ્પ્લીટલી ટેક્સ આ રીતે દેખાશે. ટેક્સમાં ઇફેક્ટ લગાવવાની બાકી છે એટલે મિત્રો, બરાબર. પછી મિત્રો તમારે શું કરવાનું, ફરી જીરો જીરો પર રહેવાનું, પ્લસ ઉપર ક્લિક કરવાનું, અહીંથી ફરી મીડિયમ જવાનું. મીડિયમ જયા પછી મિત્રો આ રીતનો એક બ્લેક સ્ક્રીન વિડીયો હું તમને મારી ટેલિગ્રામ ચેનલમાં નાખેલો જ છે કાલનો, બરાબર. ડાઉનલોડ કરી આ રીતે એડ કરી લેજો. આ વિડીયો આવી જાય એટલે તમારે શું કરવાનું, ઉપર જોવાનું, આ વિડીયો છે, વિડીયો એની પર ક્લિક કરવાનું, ઉપર ત્રણ લીટા પર ક્લિક કરવાનું અને મિત્રો તમારે શું કરવાનું, ફૂલ કોમ્પ્રેસ એરિયા કરી દેવાનું આ રીતે. પછી મિત્રો બ્લેન્ડિંગ ઓપેસિટી લખ્યું છે એની પર ક્લિક કરવાનું, લાઇટિંગ ઉપર ક્લિક કરવાનું, પહેલા નંબરનું સ્ક્રીન કરી દેવાનું. આ રીતે સ્ક્રીન કરી ખાલી જગ્યા પર ટચ કરવાનું. જોઈ લો મિત્રો, આ રીતનો વિડીયો વાગી જશે, બરાબર, કમ્પ્લીટલી. હવે મિત્રો સીધું અહીંથી આપણે બેક કરીને બહાર નીકળી જઈશું. બહાર નીકળ્યા પછી ઇફેક્ટમાં આવશું, આ રીતે કમ્પ્લીટલી ઇફેક્ટમાં આવશો, એક ઇફેક્ટ આ જોવા મળશે પીળા કલરમાં, મારું નામ છે, બરાબર, બૂમ બમ વાઇટી, એની પર ક્લિક કરી દો, ઇફેક્ટમાં જતા રહો, ત્રણ ડોટમાં જતા રહો અને મિત્રો કોપી કરી લો આ રીતે કમ્પ્લીટલી. કોપી કરી મિત્રો તમારે શું કરવાનું, આ નીચેના બે ગ્રુપ છે, જોઈ લો મિત્રો, એક અને બે, એને તમારે એક અંગાત કોપી કરી લેવાના, બરાબર. તો જોઈ લો મિત્રો તમારે શું કરવાનું, આ દબાઈને રાખવાનું, હોલ્ડ કરી, આ હોલ્ડ કરીને રાખ્યું. પછી મિત્રો આના સિલેક્ટ કરી લેવાનું, આ બે લીલા થઈ જવા જોઈએ. પછી મિત્રો લેયર બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું અને મિત્રો કોપી બે લેયર કરી દેવાની આ રીતે, બરાબર. કોપી બે લેયર કરી આ રીતે બેક કરી બહાર નીકળી જવાનું. આપણે બહાર નીકળી ગયા. હવે મિત્રો તમારે શું કરવાનું, આપણા બીટ પ્રોજેક્ટમાં આવી જવાનું આ રીતે કમ્પ્લીટલી. બીટ પ્રોજેક્ટમાં આવ્યા પછી મિત્રો આ રીતે નીચે જવાનું, તમારા જે ટેક્સ્ટ છે ટેક્સ્ટ એની પર ક્લિક કરવાનું, ઇફેક્ટમાં જવાનું, ત્રણ ડોટમાં જવાનું અને મિત્રો સિમ્પલી પેસ્ટ કરી દેવાની ઇફેક્ટ આ રીતે. જેવી રીતે ઇફેક્ટ પેસ્ટ કરશો આ રીતે ઇફેક્ટ વાગી જશે ટેક્સ્ટમાં. જોઈ લો મિત્રો, બીજા ટેક્સ્ટમાં જવાનું, ઇફેક્ટમાં જવાનું, ત્રણ ડોટમાં જવાનું અને મિત્રો પેસ્ટ કરી દેવાની ઇફેક્ટ આ રીતે. ઇફેક્ટ પેસ્ટ કરશો આ રીતે ઇફેક્ટ વાગી જશે. તો મિત્રો બધા ટેક્સ્ટમાં તમારે આ ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની. લાસ્ટમાં આપણા જે ઇમોજી છે એમાં તો ઓલરેડી ઇફેક્ટ પેસ્ટ કરીને આપી છે, તો આપણા ટેક્સ્ટ ટેક્સ્ટમાં તમારે આ ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની, બરાબર મિત્રો. એટલું કરી તમારે શું કરવાનું, જીરો જીરો પર આવી જવાનું, અહીં લેયર બોક્સ ઉપર ક્લિક કરી બે બે ગ્રુપ અહીંથી પેસ્ટ કરી દેવાના. આ રીતે બે ગ્રુપ પેસ્ટ કરશો, જોઈ લો મિત્રો આ રીતે કમ્પ્લીટલી આવી જશે, આપણા નામ બામ બધું કમ્પ્લીટલી સેટ થઈ જશે, બરાબર. તો તમારે હવે શું કરવાનું, ગ્રુપ નંબર એક છે એની પર ક્લિક કરવાનું, આઇકન ત્રણ ડોટમાં જવાનું, ત્રણ ડોટમાં જઈ છેલ્લું ઓપ્શન અનગ્રુપનું હશે, અનગ્રુપ કરી દેવાનું. આ રીતે જેવું અનગ્રુપ કરશો એટલે મિત્રો જોઈ લો અહીંયા એકના બે લેયર બને છે, બરાબર. તો એને આંખ ખોલી દેવાની, અહીંથી આંખ ખોલી દેવાની, આંખ ઉપર ક્લિક કરવાનું, એક બે. જેવી રીતે આંખ ઉપર ક્લિક કરશો જોઈ લો મિત્રો અહીંયા આપણે આ રીતનો શેડો વાગશે ને આ આપણું પીએનજી વાગી જશે, બરાબર. તો તમારે શું કરવું, ટેક્સ આપણા દેખાતા નથી, તો મિત્રો તમારે શું કરવું, આ વ્હાઇટ કલરનો આપણો શેડો છે, શેડો એની સામે દબાઈને રાખવાનો આઇકન, અને મિત્રો એના આ રીતે નીચે ખેંચવાનો, ક્યાં લાવી દેવાનો, આપણો જે ફોટો છે ફોટો એની ઉપર લાવીને મૂકી દેવાનું કમ્પ્લીટલી. આ રીતે જોઈ લો મિત્રો આ ફોટો અને આ વ્હાઇટ કલરનો આપણો શેડો અહીં લાવી દેવાનો, બરાબર. તો જોઈ લો મિત્રો ઉપર આપણા ટેક્સ દેખાશે, જોઈ લો કમ્પ્લીટલી દેખાણા આપણા ટેક્સ કમ્પ્લીટલી. તો આ રીતે ટેક્સ દેખાશે. પછી મિત્રો તમારે ઉપર જતું રહેવાનું, ફરી ઉપર જે મિત્રો ગ્રુપ નંબર બે છે એની પર ક્લિક કરવાનું, લે ઉપર ત્રણ લીટા પર ક્લિક કરી અનગ્રુપ કરી દેવાનું આ રીતે, બરાબર. જોઈ લો મિત્રો આ રીતે અનગ્રુપ કરી દેવાનું. અનગ્રુપ કરશો એટલે મિત્રો એક બે ત્રણ, ત્રણ ત્રણ નામ ચેન્જ કરી દેવાના, બરાબર. પહેલું નામ છે એની પર ક્લિક કરવાનું, ડબલ એમાં જવાનું આ રીતે. પછી આ રીતે જોઈ લો મિત્રો મનદીપ ક્રિએશન લખ્યું છે, બરાબર. આ રીતે ભૂખી લેવાનું, તમારું નામ લખી દેવાનું આ રીતે કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો હું મારું નામ લખીને બતાવી દઉં એક ટેક્સમાં, બરાબર. આ મારું નામ લખી દીધું, અહીંયા મારું નામ લખાઈને આવી ગયું. ખરા નિશાન ઉપર ક્લિક મારી દે આ રીતે. જોઈ લો મિત્રો ખાલી જગ્યા પર ટચ કરી તો મિત્રો આ એક અને બે, તો બધા નામ તમારી રીતે તમારે ચેન્જ કરી લેવાના, બરાબર. તો આ એક નામ ચેન્જ થયું, આ નામ ચેન્જ કરવાનું અને મિત્રો આ નામ ચેન્જ કરવાનું. જે જે જ્યાં લખ્યું હોય, આ ઇન્સ્ટાગ્રામનું લખ્યું તો ઇન્સ્ટાગ્રામ લખી દેવાનું, વિડીયો એડિટર બાયમાં તમારું નામ લખી દેવાનું. એટલું કરશો આ સ્ટેટસ બની ગયું. આપણી ગેલેરીમાં સેવ મારીશું, ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ક્લિક મારીશું, અહીંથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશું. આ રીતે જેવું એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો તમારી ગેલેરીમાં વિડીયો સેવ થઈ જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.